તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસર નગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી છે. જંબુસર નગરપાલિકાનો વીજ વિભાગ નિષ્ક્રિય જોવા મળ્યો, જેના કારણે જંબુસરની જનતાને અંધારા ઉલેચવાનો વારો આવ્યો છે. જંબુસર એસટી ડેપો નજીક વીજળીના થાંભલા ઉપર હેલોજન લટકતા જોવા મળ્યા. દસ દિવસથી આ હેલોજન એક દોરી ઉપર લટકતા જોવા મળી રહ્યા છે. નગરપાલિકા સત્તાધીશો અને જવાબદારી વહીવટીતંત્ર ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. જંબુસર નગરપાલિકાના જવાબદાર અને અમલદારો ક્યારે જાગશે અને અને ક્યારે એને વ્યવસ્થિત જગ્યા ઉપર ફિટિંગ કરશે? કોઈ અકસ્માતની ઘટના બનશે તો તેનો જવાબદાર કોણ હશે? જંબુસર નગરપાલિકાનું વલણ ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારવા જેવું લાગી રહ્યું છે. વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ આવે તેવું જંબુસરના લોકોની લોકમાંગ ઉઠવા પામી છે. જંબુસર નગરની જનતા આ સમયે રોડ, રસ્તા, ગટર, રખડતા પશુઓની સમસ્યાથી બાજ આવી ગઈ છે. આમાં સમસ્યાનું એક નવું છોગું ઉમેરાયું છે. તોસીફ સિંડાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.